Audio Jungle.
Visnagar શહેરના ઝડપથી વિકાસ પામી રહેલા એવા કમાણા ચોકડી પાસેના વિસ્તારમાં ગ્રાહકોથી ધમધમતા એવા ગેલેક્સી હબ માર્કેટમાં મોખાની જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો નંબર 61થી 65ની ભાડે તથા વેચાણથી આપવાની છે. તો રસ ધરાવતા વેપારીઓ સંપર્ક કરવો. મોબાઈલ નંબર 98794 24210, 73831 24837.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ફિઝિકલ એજ્યુકેશન અને સ્પોર્ટ્સ વિભાગ દ્વારા આયોજિત સ્પિરિટ 2025 સ્પોર્ટ્સ ઇવેન્ટનો ઉદ્ઘાટન સમારોહ હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર યોજાયો. આ મહાસ્પર્ધામાં જુદી જુદી રમતોમાં 1651 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે કુલ આઠ રમતો યોજાશે, જેમાં chess, badminton, kabaddi, cricket, football, volleyball અને રસ્સા ખેંચનો સમાવેશ થાય છે. આ ગ્રાન્ડ ઇવેન્ટમાં મુખ્ય અતિથિ તરીકે પ્રસિદ્ધ પ્રો કબડ્ડી હરિયાણા સ્ટીલરના કબડ્ડી ખેલાડી શ્રી આશિષ ગિલ હાજર રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક સંદેશ આપ્યો હતો અને ઉત્તમ પ્રદર્શન કરવા માટે ઉત્સાહિત કર્યા હતા. આજે જ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને રમતગમતના મહત્વ અને ટીમ વર્ક વિશે ઉદ્બોધન આપ્યું અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી પણ હાજર રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સ્પિરિટ 2025નો ઉદ્ઘાટન સમારોહ ખૂબ જ ઉત્સાહપૂર્ણ અને ઉર્જાસભર રહ્યો. આ રમતોના મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યેની રસ પ્રવૃત્તિ વધારવો, સ્પર્ધાત્મક ભાવના વિકસાવવી અને તંદુરસ્ત જીવનશૈલી તરફ આગળ વધવા માટે પ્રેરિત કરવું છે. આ ભવ્ય રમતોત્સવ દ્વારા વિદ્યાર્થીઓમાં રમતગમતની સમજ વધશે અને તેઓ ભવિષ્યમાં નવો ઉત્સાહ અને જીદ સાથે પ્રગતિ અને નેતૃત્વ કરશે. આ ભવ્યથી ભવ્ય આયોજન માટે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ, પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી અને રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી, સ્પિરિટના ચેરમેન ડોક્ટર અભિતસિંહજી જાડેજા અને Assistant Director of Physical Education and Sports Doctor Rakesh Patel તથા સમગ્ર ટીમનો આભાર માન્યો હતો.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા દર વર્ષે sports event, annual sports event સ્પિરિટનું આયોજન થતું હોય છે. છેલ્લા 5 વર્ષથી સ્પિરિટ 2025 આજ આ વર્ષે ઉજવાઈ રહી છે. છેલ્લા 5 વર્ષથી આનું આયોજન થઈ રહ્યું છે. આજના આ સ્પોર્ટ્સ મહાકુંભની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના 1651 સ્ટુડન્ટ્સ આ ઇવેન્ટની અંદર ભાગ લઈ રહ્યા છે, જેમાં લગભગ 45%થી વધારે દીકરીઓ, એટલે 738 દીકરીઓ એ આજે સ્પોર્ટ્સની અંદર પોતાનું પરફોર્મન્સ આપી રહી છે. આજે ભારત દેશ એ વિશ્વમાં સૌથી મોટો યુવા શક્તિ ધરાવનાર દેશ બન્યો છે, ત્યારે આપણા યુવાનોને સર્વાંગી વિકાસ થાય અને ભારત દેશની પ્રગતિની અંદર એક સાચા નાગરિક તરીકે તે પોતે પોતાનો રોલ અદા કરે, પોતાની જવાબદારી સમજે, એ હેતુથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પોતાના દરેક વિદ્યાર્થીને તન, મન અને ધનથી દેશની પ્રગતિ માટે જોડવાનું કામ કરી રહી છે. અને એના ભાગરૂપે, વિદ્યાર્થીના સર્વાંગી વિકાસના ભાગરૂપે આજે તેના ફિટનેસમાં પણ સુધારો થાય અને સ્પોર્ટ્સમાં અમારા વિદ્યાર્થીઓ જે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી જે પોતે પરફોર્મ કરી રહ્યા છે તેમને વધુ પ્રોત્સાહન મળે અને તેમની પ્રેરણાથી બીજા વિદ્યાર્થીઓ પણ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી ઇવેન્ટમાં અથવા તો આપણા ભારત દેશના સ્પોર્ટ્સ મંત્રાલય દ્વારા થતી ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ કરે અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાત અને ભારત દેશનું નામ એ ગૌરવવંતું કરે, એના માટે સ્પિરિટ 2025નો આજે ખૂબ જ ઉત્સાહપૂર્વક શુભારંભ થયો છે. આજને આ ઇવેન્ટની અંદર આપણા ભારત દેશના પ્રો કબડ્ડી ની અંદર ગોલ્ડ મેડલ જેમણે મેળવ્યું છે એવા આશીષ ગિલ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા છે અને તેમણે પણ પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધવા માટેની પ્રેરણા આપી છે અને પોતાનું ફિટનેસ ખાસ જાળવવા માટે સ્પોર્ટ્સની અંદર સંપૂર્ણ ટાઈમ આપવા માટેનો પણ એમણે આગ્રહ કર્યો છે. અને તેમણે પણ યુનિવર્સિટી દ્વારા જ્યારે પણ કોઈ ઇવેન્ટનું આયોજન થાય ત્યારે ટેકનિકલી અને ફિઝિકલી વિદ્યાર્થીઓને પોતે ગાઈડલાઈન આપવા માટે અહીંયા આવવા માટે તૈયાર થયા છે. એ બદલ હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આશીષ ગિલનો ખૂબ આભાર માનું છું અને અમારા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ઇવેન્ટના ઓર્ગેનાઇઝર ડૉક્ટર અભિજીત જાડેજા અને ડૉક્ટર રાકેશ પટેલને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેમણે આટલું સરસ સ્પિરિટ 2025નું આયોજન કરેલું છે.
મોમેન્ટ જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.